યુટ્યુબ ફેમિલી, આજે ચાય નાસ્તો નવ વાગે કાંઈક. બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાએ? સન્ડે બધાનો કેવો હોય? અમારો તો આજે બહુ લેટ ચાલુ થયો છે. હવે જોઈએ આજનો દિવસ કેવો. આજે આપણે બધા ઘણા વરી પાછા સન્ડે છે ને તો કામ પણ ઘણા છે. બપોરે રસોઈ હશે, પતિદેવ ઘરે છે, હજી તો આરામ કરે છે. કાલે રાતના એક જોરદાર મૂવી જોઈ ગુજરાતી, એમાં અમારા દોઢ વાગી ગયા. મૂવીનું નામ હાલ્યો.
હા, આ મોન નાખી જાય.
ના, હું બેઠી તો છું.
હાલ.
અને બસ જા, બોલાવ જા.
લોકો હાલ છે વેલો.
ફિલ્મનું નામ તો ભૂલી ગયો, કહીશ તમને બધાને. બહુ મસ્ત મૂવી હતી. તો બસ આપણું રૂટીન ચાલુ કરીએ છીએ આપણે, પછી તમને બધાને શેર કરતી આવીશ. એનું શાક બનશે એ પણ હટી જાને એકતા બનતી અમારો લોહી પી જાય એવો. ચલો પછી મળીએ. તો પતિદેવ પણ ઉઠી ગયા છે કાંઈક સાડા દસ. હવે એમનું ચાય પાણી નાસ્તો જોઈ લઈએ અને ફટાફટ કચરા પોતા વાસણ કપડાં નાવા ધોવાનું બધું કમ્પ્લીટ કરીશ. ને આજે પાર્લરમાં પણ કસ્ટમર છે તો એ પણ બધું જોવાનું હશે આજે. એવું થાય મારાથી સન્ડે હોય ને ત્યારે બધું ભેગું હોય. ઠીક છે, સન્ડે હજી તો મને એમ થાય કે સન્ડેના ક્યાંક બહાર જાઉં, પણ શું જાઉં? એ જ દિવસે કસ્ટમર બે વાગે કસ્ટમર છે, પછી સાંજના છે, એટલે ક્યાંય હું નક્કી જ ન કરી શકું. કામ એવું મારું બધું, એટલે મને એ નથી સમજાતું કે જ્યારે પણ હંમેશા દર્શન કર્યો ને ત્યારે જ મારા કસ્ટમર આવેલો. હું આટલા દિવસથી ઘરે ફ્રી બેઠી હું, આરામથી, નથી પાર્લર જતી નથી બીજું કાંઈ, તો કાંઈ કામ જ ન હોય. પછી જ્યારે ઘરે હોય ત્યારે, જ્યારે બપોરે પણ રસોઈ હોય ત્યારે કસ્ટમરને આવવાનો ટાઈમ મળે, તો આપણે પણ આપણું કામ તો કરવું જ પડશે. તો ચલો કામમાં બચાવી પછી ઉલડી.
તો ફેમિલી, આજે બનશે વટાણા બટેકાનું શાક, જે હું કાંઈક આ રીતે બનાવું છું. સૌથી પહેલાં મેં બટેકાની ચાર પાંચ સીટી કરાવી લીધી છે. પછી જ્યારે થોડોક અધકચરા હોય ત્યારે હું વટાણા નાખી દઉં છું. પછી એની પણ એક સીટી કરાવી, એટલે એવી રીતે હું બટેકાનું અને વટાણાનું શાક બનાવું છું.
મસ્તી વાત કરો, શાકની સુગંધ આવે જો આજે એકદમ જોરદાર.
તો જો આ રસાવાળું શાક.
વટાણા થોડાક ઓછા છે એમાં, ના નહીં, પણ તોય પણ આ વટાણા બટેટાનું શાક, આહા હા હા હા, અને એની સાથે ભાત. આ બટેકા આખા આખા છે તો બોલશે. બહુ જ મજા આવી જવાની આજે સન્ડે જમવાની. યુટ્યુબમાં એને કમેન્ટ હતો, મેં એમને ખાલી હાર્ટ શેપ આપીને વાતને ક્લોઝ કરી નાખી. એ એમ કહેતા હતા કે પતિદેવનો પગાર કે પેમેન્ટ કેટલો એમ. મેં એ તો કહું, જવાબ થોડા દઈએ, એ થોડો કહેવાય, એ તો કહેવાય.
કેવું એ કહું
અમારા ઘરે લાખો રૂપિયા તમારે જેવા જ છીએ, સાધારણ માણસો. હે દર્શન, કાંઈ એવડા એ મિડલ ક્લાસ જ છીએ.
મિડલ ક્લાસ જ છીએ ભાઈ.
હા,
નાણાંવાળી
પેન્ટ પહેરી ગયો મેં.
એક નાણાવાળી પેન્ટ પહેરી.
ખબર થા
ના ના, એવું નથી, પેમેન્ટ બેમેન્ટ એવું બધું બધું વસ્તુ અમુક વસ્તુ છે ને ન કહેવાની હોય. તોય મેં તો ઘણી વાર કહી દીધું એ કા, પણ હવે તોય હજી પ્રશ્ન પૂછે. ભલે તમે તમારી જગ્યાએ સાચા, ઘણા પૂછીને જવાબ દે, આમ તમારી જેવા મિડલ ક્લાસ જ છીએ હું, એટલે એ એ ક્વેશ્ચનનો આન્સર.
એ લોકો હોય કે ના હોય મિડલ ક્લાસ, આપણને શું ખબર?
હા હા, સાચી વાત. તમે હવે જે પ્રમાણે હો તમારી સ્થિતિ, પણ અમારી સ્થિતિ એવી છે કે એક કામ કર્યું ને તમારાથી પછી બીજું કામ ન થાય એમ, પૈસાવાળી વસ્તુ કોઈ પણ હોય ને.
ગેટી ગાડી અમારી.
હા, અમારી ગાડી હું અટકી જાય, પછી વળી નવેસરથી એકડો ઘૂંટીએ, એનામાં એને ક્લિયર કરીએ પછી નવો એકડો ઘૂંટીએ અમે. અમારા માટે એવી રીતે હોય સિચ્યુએશન કે આમ ડાયરેક્ટ આમ એક ભેગું બધું ન કરી શકીએ.
તો જેમ કે આને હમણાં એના શું મોબાઈલ લીધો હોય.
હા, જેમ કે મારો આ ફોન, તમે જેમાં મારા વિડીયો જોવો છો ને, જેમાં હું તમને એકદમ ક્લિયર દેખાઉં છું ઓલા ફોન કરતા. હા, હું
ક્લિયર થશે પછી અમે એસી લેશું.
હા, ઉભા રહ્યો. શું લેશું?
એસી
ઓહો, એસી લેશું આપણે? આમાં બધું હવા નીકળી આપણે.
આપણે પછી બધા કામ.
હા, આ તો અમારા ફોનનો હવે કાંઈક ચાર એક હપ્તા હજી બાકી, એ હપ્તો અમારો ક્લિયર થશે ને. ખાલી ફોનનો હપ્તો અમારો પાંચ હજારનો હપ્તો આવે. તમે વિચાર કરી લો કે મહિને જો કદાચ બાય ચાન્સ અમે વીસ હજાર કમાતા હોય તો અમારે પાંચ હજાર તો ફોનમાં હાલ્યા જાય. <laughs> હે દર્શન, એમાંથી અમારે પંદર હજાર વધે, એમાં બીજું શું ન હોય, એ ટુ ઝેડ વસ્તુ આવી ગઈ.
હજી બે હપ્તા બાકી છે.
બે નહીં, એ હપ્તો તો હજી ભર્યો જ નથી.
તો તો
હજી એક હપ્તો તો એમને બાઉન્સ પડ્યો, એમ બાઉન્સ શું એડવાન્સ રાખેલો પડ્યો, જે તો હમણાં દસ હજાર નાખ્યા ને.
જો એનો એ આગલા મહિનાનો છે.
હા, એ તો કહું છું તને કે હજી તો તે દીધાય નથી હવે.
ત્રણ ભર્યા, ત્રણ બાકી હજી, ત્રણ બાકી
હમ છ હપ્તા છે તો ટૂંકમાં એ ક્લિયર થશે પછી એસી, પછી એસીનું ક્લિયર. જો કે મને તો હમણાં ઈચ્છા એસી બેસીની કાંઈ એટલે કોઈ વસ્તુ ઈચ્છા, મને એક જ વસ્તુની ઈચ્છા છે કે હવે મારે ક્યાંક બહાર જવું હોય, પછી એમાં પચાસ હજાર ખર્ચો આવે ખપે લાખનો ખર્ચો આવે એ મને ખબર નથી હવે.
છે. લોન લઈને જાવ મોબાઈલ.
હા, પણ હવે જવું છે અમને, અને એક જ વાર નથી જવું અમને, ખોટો કેવું આ એવું નથી કે એવો કામ કરો છે કે ના લોન લઈને તો નહીં જાય હો દર્શન, એ વાત ખોટી યાર. એવો ફરવાનો દિવસો ન લેવાય, પછી ઘરે આવીને અહીંયા વાંધા. ટૂંકમાં એક બાર મહિનામાં હવેથી એક ફેરા ક્યાંક ને ક્યાંક ફરવા જવાનું જવાનું જવાનું. ક્યારેક ક્યારેક મોટો મુસાફરી કરી આવવાની અને ક્યારેક ક્યારેક દસ પંદર હજારમાં પતાવી લેવાનું, પણ જવાનું. એના વચમાં જો ભગવાનની ઈચ્છા હશે ને કાંઈ સારા સમાચાર મળી ગયા તો ઘર ભેગા. પણ આવી જો તારો ઓલો શું કે શેઠ આવ્યો, જા મળ્યા બની.
બસ, અને હવે અમે ફાઇનલી જમવા બેસી ગયા છીએ. આપણી સરસ મજાની બપોરની થાળી તૈયાર છે. સાસુમાએ થોડોક શીરો બનાવ્યો હતો તો એ વટાણા બટેકાનું શાક ને એ બધું પતાવી કરી. અને પાર્લરમાં જો મને ક્લિપ લેવા મળે તો હું કાંઈક આ ટાઈપની ક્લિપ લઈ લઉં છું. બાકી વેક્સ ને ફેશિયલ ને એવું બધું કોઈ લેવા ન દે તો એના માટે સોરી, બટ આ ક્લિપ છે મારા પાસે ખાલી, તો આને એન્જોય કરું.
આજે બપોર પછી બે વાગ્યા પછી હું ફ્રી નથી, એટલે પછી મારાથી બીજું કાંઈ થઈ શકે એમ નહોતું. મહેનત તો કરવી પડે ને, એક જ દિવસમાં હોય, જે સિઝન હોય ત્યારે તમને ખેંચવાનું હોય.
હલો યુટ્યુબ ફેમિલી, અત્યારે હલો ચાલુ થયો ને વિડીયો?
ચાલુ છે ઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, જો આમાં સન્ડે આવો હોય એટલા દિવસ એવી આરામ રહેતો ને, બસ વિચાર કરતી હતી ક્યાં અને દર્શન આજ ઘરે છે.
તો શું?
આજ મને પાર્લરમાં જ વધારે ટાઈમ મારો નીકળે, પછી પાર્લરમાં બધા ક્લિપ લેવા ન દે એટલે એવું બધું નથી લેતી, ખોટો કે પછી કોઈને પ્રોબ્લેમ થાય ને મજા ના આવે એટલે એ નથી બતાવતી. તો અત્યારે પણ મને હવે કસ્ટમર જ છે, હમણાં લગ્ન છે બધે, તો હમણાં નથી ફ્રી થઈ જતા.
જો ચાય પીએ, વિચાર કરો.
બસ હવે અત્યારે ચાયનો ટાઈમ મળ્યો, બપોરની ચાય નથી પીવા મળી આજે, તો અત્યારે ચાય પીએ એવું હાલે.
હા.
બસ તો પછી મળીએ. હેલો આજે.
ખબર છે ફેમિલી, આજે તમને વિડીયોમાં મજા નહીં આવી હોય, બટ પાર્લરનું સિઝન હોય ત્યારે કાંઈક આ ટાઈપની સિચ્યુએશન થઈ જાય છે. અને મારું જમવાનું આજે બપોરનું થોડુંક વધ્યું હતું, તો પતિદેવ માટે મેં ગાજરનું શાક બનાવ્યું. તો બસ આજનો દિવસ કાંઈક આ ટાઈપનો. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.